નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ વીસ, આ પાઠનું નામ છે બહેનનો પત્ર. તેમનો સાહિત્ય પ્રકાર છે પત્ર. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં પાઠ વીસ, આ પાઠનું નામ છે બહેનનો પત્ર અભ્યાસ. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ધરતીની શોભા કોનાથી વધે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ખ, વૃક્ષોથી. બીજો પ્રશ્ન, કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? ફૂલોને. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો. મણિલાલ પટેલ. જવાબમાં આવશે ઓપ્શન ખ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, વસંત ઋતુમાં કયા કયા પક્ષીઓ બોલ્યા કરે છે? જવાબ, વસંત ઋતુમાં કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, શોબીગી વગેરે પક્ષીઓ બોલ્યા કરે છે. બીજો પ્રશ્ન, બહેન ભાઈને અભિનંદન કેમ આપે છે? જવાબ, બહેન ભાઈને અભિનંદન આપે છે કારણ કે ભાઈએ ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને અગિયારમા ધોરણમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો છે. ત્રીજો પ્રશ્ન, અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કેમ કહ્યા છે? અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કહ્યા છે કારણ કે વૃક્ષો છે તો આપણું જીવન ભર્યું ભર્યું લાગે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોર માતૃભાષાનો મહિમા જણાવતા શું કહે છે? રવિન્દ્રનાથ ટાગોર માતૃભાષાનો મહિમા જણાવતા કહે છે કે માતૃભાષા તો માતાનું ધાવણ છે અને બાળકને માનું દૂધ જ વધારે વિકસાવે છે, મજબૂત બનાવે છે. પાંચમો પ્રશ્ન, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં શો બદલાવ આવે છે? હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં અનેક બદલાવ આવે છે. વસંત ઋતુનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં ફરફરવા લાગે છે. વિદ્યાર્થીઓ પરીક્ષાઓની તૈયારી કરવા લાગે છે. સીમ ખેતરમાં શિયાળુ પાક ઘઉં ચણાની કાપણી કરતા લોકો દેખાય છે. લગનગાળો આવવાનો હોય એની આગોતરી વધામણીઓ અને ખરીદીઓમાં લોકો વ્યસ્ત થઈ જાય છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન, અનન્યાને વસંત ઋતુ કેમ ગમે છે? વસંત ઋતુમાં કોયલ બોલે છે ને આંબે કેરીઓ ઝૂલે છે. આ ઋતુમાં કંસારો, કલકલિયો, ચાસ, શોભીગી તરસ્યું તરસ્યું બોલ્યા હોય છે બોલતા હોય છે. હવામાં સેલેરા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને સક્કરખોરને પણ જોવાની મજા આવે છે. આથી અનન્યાને વસંત ઋતુ ગમે છે. ત્રીજો પ્રશ્ન, બહેન બારીએ વાંચવા બેસે ત્યારે શું અનુભવે છે? બહેન બારીએ વાંચવા બેસે ત્યારે સોનચંપાના ફૂલો જાણે એને તાકી રહે છે. ટગરી પણ એની સામે ટગર ટગર જુએ છે ને હજારી ગલ એને બોલાવે છે. ચોથો પ્રશ્ન, અનન્યા રજાઓમાં શું શું કરવાની વાત કરે છે? બહેન અને ભાઈ બંનેને વડોદરા મ્યુઝિયમની મુલાકાતે તથા ચંપાનેર પ્રવાસે જવાનું છે. ત્યાંથી તેમને તેજગઢ આદિવાસી યુનિવર્સિટીમાં જવું છે અને લોજીવનના બધા જ રંગો જોવા સાંભળવા છે. બંનેને મજા કરવી છે અને સાથે મળીને થોડીક વાર્તાઓ વાંચવી છે. વિજ્ઞાન કથાઓ પણ ઉકેલવી છે. રાત્રે તારાઓ ઓળખવા છે ને સીમ વગડામાં જઈ ઝાડવા અને પંખીઓ પણ ઓળખવા છે. રજાઓમાં અરવભાઈ આવે તો અનન્યા આ બધું કરવાની વાત કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી રીતે વિચારીને લખો. તેમાં પેલો પ્રશ્ન, માતા, માતૃભાષા અને માતૃભૂમિનો મહિમા દર્શાવતા સુવિચાર, કહેવત અને પંક્તિઓ શોધીને લખો. તો અહીં મેં સુવિચારો લખ્યા છે. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. બીજું, પતન પામેલા પુત્રનો પિતા ત્યાગ કરે છે પણ માતા કી ત્યાગ કરતી નથી. વશિષ્ઠ ધર્મશાસ્ત્ર. ત્રીજો સુવિચાર, પુત્ર કપુત્ર થાય છે પણ માતા કદી કુમાતા થતી નથી. શંકરાચાર્ય. ચોથું, મારા સૂક્ષ્મ વિચારોનું મૂળ મારી જનનીની પ્રેમભર્યા હાલરડા છે. ડોક્ટર જોન્સન. હું જે કંઈ કરી શકું છું અને જે કંઈ થઈ શકું છું તે મારી દિવ્ય માતાની પ્રસાદી છે. અબ્રાહમ લિંકન. હું કર્તવ્ય નિષ્ઠા અને ધૈર્ય મારી માતાની ગોદમાંથી જ શીખ્યો છું. નેપોલિયન. મારી પાસે મારી મા છે. એ આર રહેમાન. કહેવતો, મા તે મા, બીજા બધા વગડાના વા. મા કહેતા મોઢું ભરાય, માની ગરજ કોઈથી ન સરે. પ્રચલિત પંક્તિઓ, મા વિના સુનો સંસાર, નમાયાનો સો અવતાર. બીજી પંક્તિ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માતરે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તેવી જ રીતે ત્રીજી અને ચોથી કાવ્ય પંક્તિ લખી છે.
બીજો પ્રશ્ન, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ વિશે જાણકારી મેળવીને લખો. ગુજરાતી માધ્યમમાં દરેક વિષય ગુજરાતી ભાષામાં શીખવવામાં આવે છે. એથી વિદ્યાર્થી વિચારો અને લાગણીઓને સારી રીતે સમજી શકે છે. પરીક્ષામાં ઉત્તર આપવાનું પણ તેને માટે સરળ બને છે. અંગ્રેજી માધ્યમમાં દરેક વિષય અંગ્રેજી ભાષામાં શીખવવામાં આવે છે. આથી ગુજરાતી ભાષી વિદ્યાર્થીને અંગ્રેજી સમજવામાં મુશ્કેલી નડે છે. એને વારંવાર ડિક્શનરીનો ઉપયોગ કરવો પડે છે. દરેક વિષય વિશે એના મનમાં આવતા વિચારો કે લાગણીઓને અંગ્રેજી ભાષામાં વ્યક્ત કરવાનું તેને માટે મુશ્કેલ બને છે. કોઈપણ વિદ્યાર્થી અંગ્રેજી ભાષામાં ગુજરાતી ભાષાની જેમ કડકડાટ બોલી શકતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિષયો પર આઠ દસ વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, માતૃભાષાનો મહિમા. તો ચાલો જોઈએ. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. એમાં આપણી સભ્યતા અને સંસ્કૃતિ સમાયેલી છે. એમાં આપણા જીવનની પરંપરાઓ, રૂઢિઓ બધું શબ્દ શબ્દ સંગ્રહેલું છે. આપણને જન્મ આપનારી મા, માની ભાષા તે માતૃભાષા અને આ અનાજ પકવીને પોષનારીને વૃક્ષો વનરાજને ખીલવનારી ધરતી માતા માટી, આ ત્રણેયનું સ્થાન બીજું કોઈ જ ન લઈ શકે. આપણે માતૃભાષામાં આપણા વિચારો સારી રીતે રજૂ કરી શકીએ છીએ. માતૃભાષા હૈયે હોવાથી એ તરત હોઠે ચડે છે. પ્રેમ કરવો, થોડો કજિયો કરીને રીસાવું, રડવું, ગીતા કરવી કે વહાલ કરવું વગેરે માતૃભાષામાં સહેલાઈથી અને વટથી પ્રકટ કરી શકાય છે. વળી માતૃભાષાના તળપદા શબ્દોની મીઠાશ અનેરી છે. માતૃભાષામાં લાગણી કે ભાવને અસરકારક રીતે વ્યક્ત કરી શકાય છે. ત્યાર પછી બીજું, ભણતરનું માધ્યમ તો માતૃભાષા જ. આ વિધાનમાં માતૃભાષાનું મહત્વ પ્રગટ થયું છે. વ્યક્તિને માતૃભાષા ગળથૂથીમાંથી મળે છે. આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે. એ વિચારોને સહેલાઈથી રજૂ કરવા માટે આપણી માતૃભાષા આપણને હાથવગી હોય છે. આપણી માતૃભાષામાં સગા વહાલાના વિવિધ સંબંધો સૂચવતા કેટલા બધા અલગ અલગ શબ્દો છે. આથી સંબંધોનું વૈવિધ્ય સારી રીતે સમજી શકાય છે. વળી ગુજરાતી ભાષામાં એના કેટલાય તળપદા શબ્દોને વિશિષ્ટતા દર્શાવી શકાય છે. ગુજરાતી ભાષાની અનેક કવિતાઓ, દુહા, સુભાષિતો વગેરેને માતૃભાષામાં ગાવાની મજા જ કંઈ જુદી છે. આપણે વિવિધ પ્રકારની લાગણીઓને પણ ગુજરાતીમાં વટથી વ્યક્ત કરી શકાય છે. ત્યાર પછી ત્રીજું છે વસંતનો વૈભવ. વસંત ઋતુ આવતા જ એનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં ફરફરવા લાગે છે. સીમ ખેતરમાં શિયાળુ પાક, ઘઉં ચણાની કાપણી કરતા લોકો દેખાય છે. વસંત ઋતુમાં કોયલ ડાળ પર બેસી મીઠા ટહુકા કરે છે અને આંબે આંબે કેરીઓ લે છે. કંસારો, કલકલિયો, ચાસ અને સોબીગી પણ તરસ્યું તરસ્યું બોલ્યા કરે છે. હવામાં સેલેરા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોરને જોવાની મજા આવે છે.
વૃક્ષોના પાંદડા પવનમાં કેવું મરમર બોલે છે. ફૂલો એ વૃક્ષોની કવિતા છે. કેસુડાનો કેસરી રંગ સીમ વગડામાં મોટેથી બોલતો સંભળાય છે. સીમળો રાતાંગલ ફૂલોથી એવો ઉભરાઈ જાય છે કે એમાં જઈને કાગડો કાગડો બેસે તો એ પણ રાતોચોળ થઈ જાય. ઘરમાં માંડવે મધુમાલતી અને કુંડામાં મોગરા મહોરે છે. એની સુગંધની લહેર છાતીને અને મગજને તરબતર કરી દે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ચાલો પેલા છે તેમને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે: અનન્યા, અરવ, ઉનાળો, ગુજરાતી, પ્રકૃતિ અને ઋતુ. ત્યાર પછી બીજા છે તેને શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે: વધામણી, વસ્તી, વસંત, વાતાવરણ, વૃક્ષ અને વ્યસ્ત. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના શબ્દોનું વર્ગીકરણ કરો. તો અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે તેમનું વર્ગીકરણ કરીએ. જાણકારી મેળવવા માટે તો તેમાં આવશે સંદેશો, fax, phone, cellphone, internet, radio, તાર, નોટિસ, ટીવી, સાંકેતિક ભાષા અને જાહેરાત. ત્યાર પછી ભાવનાઓ વ્યક્ત કરવા માટે તો તેમાં આવશે ચિત્ર, અભિનય, નૃત્ય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં પાઠ વીસ તેમના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય એકવીસની અંદર, ત્યાં સુધી આવજો.